શ્રી હરિકૃષ્ણ મહારાજની જય શ્રી ગોપીનાથજી મહારાજની જય શ્રીલક્ષ્મીનારાયણ દેવની જય શ્રી નરનારાયણદેવની જય પરમ પૂજ્ય ધર્મધુરંધંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતન આચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્રપ્રસાદજી મહારાજની જય પરમ પૂજ્ય ધર્મધુરંધંધર એકસોનાઠ ભાવિ આચાર્ય શ્રી નૃેન્દ્ર પ્રસાદજી મહારાજની જય સમગ્ર ધર્મકુળ ભક્તિ કુળ ભગવાનના વાલા સર્વે મુક્તો સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવટ વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ આજે ગિરડા પ્રથમ પ્રકરણનું બીજું વચ્ચેના મૃત સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે સંવદ અઢારસો છોતેરના માક્ષર સુધી પંચમીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગિરડા મધ્યે દાદા ખાચરના દરબારમાં રાત્રિને સમયે બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી પછી મયારામ ભટ્ટે શ્રીજી મહારાજને પ્રત્યે પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ ઉત્તમ મધ્યમ અને કનિષ્ઠ એ ત્રણ પ્રકારનો જે વૈરાગ્ય તેના શા લક્ષણ છે તે કહો ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે ઉત્તમ વૈરાગ્ય જેને હોય તે પરમેશ્વરની આજ્ઞાએ કરીને અથવા પોતાના પારબ્ધ કર્મવશે કરીને વ્યવહારમાં રહે પણ તે વ્યવહારમાં જનક રાજાની પેઠે લોપાય નહીં અને શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ એ પંચ પ્રકારના જે ઉત્તમ વિષય તે પોતાના પારબ્ધ અનુસારે પ્રાપ્ત થાય તેને ભોગવે પણ પ્રીતિએ રહિત ઉદાસ થકો ભોગવે અને તે વિષય એને લોપી શકે નહીં અને તેનો ત્યાગ મોડો ન પડે અને તે વિષયને વિશે તે વિષયને વિશે નિરંતર દોષને દેખતો રહે કે આમાં આ દોષ છે આ મારે ન કરાય એવી રીતે દોષને દેખતો રહે અને વિષયને શત્રુ જેવા જાણે અને સંત સતશાસ્ત્ર અને ભગવાનની સેવા તેનો નિરંતર સંઘ રાખે અને દેશ કાળ સંઘ આદિક જો કઠણ આવી પડે તો પણ એની જે એવી સમજણ તે મોડી પડે નહીં તેને ઉત્તમ વૈરાગ્યવાળો કહીએ અને જેને મધ્યમ વૈરાગ હોય તે પણ ઉત્તમ એવા જે પંચ પ્રકારના વિષય તેને ભોગવે પણ તેમાં આશક્ત ન થાય અને જો દેશ કાળ સંઘ કઠણ પ્રાપ્ત થાય તો વિષયને વિષય બંધાઈ જાય અને વૈરાગ મંદ પડી જાય તેને મધ્યમ વૈરાગવાળો કહીએ અને જે કનિષ્ઠ વૈરાગવાળો હોય તેને સામાન્ય અને દોષેયુક્ત એવા જે પંચ વિષય જો પ્રાપ્ત થાય અને તેને ભોગવે તો તેમાં ન બંધાય અને જો સારા પંચ વિષય પ્રાપ્ત થાય અને તેને ભોગવે તો તેમાં બંધાઈ જાય તેને મંદ વાળો કહીએ એ તે વચ્ચેના પ્રથમ ઘરડા પ્રથમ પ્રકરણનું બીજું થયું સહજાનંદ સ્વામી મહારાજની જય